હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના થરવાસા કેનાલથી નડા જવાના રસ્તે પાણી પુરવઠા પીવાના પાણીની લાઇનમાંથી બેદરકારીના કારણે પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોવાથી સમગ્ર પાણી છેલ્લા ઘણા દિવસથી રોડ પર વહી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણી વેડફાઈ રહ્યા છે ત્યારે પાણી પુરવઠા તંત્ર પોતાની મસ્તીમાં જ મસ્ત રહેતું હોય, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના થરવાસા કેનાલથી નડા જવાના રોડ ઉપરથી પાણી પુરવઠા ગટર બોર્ડ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારોને પીવાના શુદ્ધ પાણી પૂરા પાડવા માટેની પાણીની લાઇન નાખવામાં આવી છે. પીવાના પાણીની લાઇનમાં છેલ્લા ઘણા દિવસથી લીકેજ હોવાથી આશરે 10થી 15 ઊંચા પાણીના ફુવારા નીકળતા જોવા મળી રહ્યા છે. સમગ્ર પાણી વહી જતા હોવાથી પાણી પુરવઠા વહીવટી તંત્ર પોતાની મસ્તીમાં જ મસ્ત રહેતા છે, ત્યારે પાણી પુરવઠાના અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી, જેને લઈને પીવાના પાણીનું લાખો ગેલન પાણી જે નકામું જઈ રહ્યું છે. જો પાણી પુરવઠાના અધિકારીઓ દરેક વાલે જઈને તપાસ કરવામાં આવે તો પીવાના પાણીમાં ભંગાણ જે સર્જાય નહીં અને લાખો લીટર પાણી વેરફાય નહીં. હવે જોવાનું રહ્યું કે પાણી પુરવઠાના અધિકારીઓ ક્યારે સ્થળ નિરીક્ષણ કરે અને તેનું સમારકામ કરાવે છે.